પ્યારા પાટીદાર ભાઈઓ, તમે જો વ્યસન કરતા હોય તો મૂકી દેજો. જ્યારે કેન્સર ડિટેક્ટ થાય છે ત્યારે શું હાલત થાય છે, કેવી લબાકા લે છે એ તો મને ખબર છે. એટલે તમે જો ખાતા હોય તો વહેલા છતાં ચેતી જજો. તમને નહીં થાય તો તમારા છોકરાઓને થશે, તમને જોઈને એ વ્યસન કરતા શીખશે. એટલે તમે વહેલા ચેતીને મૂકી દેજો અને થોડું થોડું હવે ઓર્ગેનિક ફાર્મિંગ તરફ વળો, એમ જ આપણી ભલાઈ છે. આ દવા અને ખાતરમાં આપણે પૂરા થઈ જઈશું. આપણે ખેડૂતના દીકરા છીએ, એટલે હવે આપણે નહીં ચેતીએ તો કોણ ચેતશે? એટલે મારી સૌને અરજ છે કે મારો આ જે સુંદર ચહેરો તમે જુઓ છો તે કેન્સર પછી, કેન્સરનું ઓપરેશન થયા પછી કેવો થશે એનો હું વિડીયો મેલીશ. એટલે તમે વહેલા છતાં ચેતી જજો અને તમારું કલ્યાણ થશે અને તમારા ઘરનું કલ્યાણ થશે. એટલે આ જુઓ, મારું મોઢું જુઓ, આ એક આંગળ પણ નથી જતું, પહેલાં ચાર આંગળ જતા હતા અને આવતીકાલે મારું ઓપરેશન છે. એટલે તમે મારી નમ્ર અરજ છે કે તમે તમે બચો અને તમારા છોકરાઓને બચાવો અને સૌ આપણે સુરક્ષિત રહીએ, સૌ સાવધાન થઈ જઈએ. જય ઉમિયામાં.